જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ બીજલભાઈ ગુજરાતી બ્લોગમાં તમારું સ્વાગત છે. અને એક સાથે 50-60 જેટલા પાડિયાઓ ઊભા છે સુરવીરોના, પૂર્વ દિશા મુખ રાખીને. પણ આટલા બધા પાડિયા અહીંયા છે અને બધા એક ટાઈમના હોવા જોઈએ તો એક ટાઈમના નથી, ક્યાં ને ક્યાંય 200 સાલનો ડિફરન્સ છે જે એની અંદર સંવંત લખેલ છે. તો આપણી જોડે આપણા દોસ્ત છે નરસિંહભાઈ. નરસિંહભાઈ, હવે તમે ગામના છો, આપણું આ ગામ ભીમાસર, આટલા બધા પાડિયા એક સાથે ને એવી આ ધાર ઉપર, અને એ તમે મને કીધું એ મુજબ કે બધાય અલગ અલગ ટાઈમના છે, અને કઈ રીતનું છે તમે કીધું એ પ્રમાણે જાન કે
બીજલભાઈ, અહીંયા લોકવાયકા પ્રમાણે એવું કહેવામાં આવે છે કે જે તે સમયે અહીંયા જાન કપાણી હતી.
અચ્છા અચ્છા.
મતલબ કે જ્યાં જાન જાતી હશે ને બારવટીયા લૂંટારા હોય જાનને લૂંટી અને માણસોને મારી નાખ્યા.
હા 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 હા.
પરંતુ આપણે લેખિત રીતે જોઈએ તો અહીંયાથી છેક સુધી 54 પાળિયાઓ છે.
હા હા. અચ્છા અચ્છા.
આ બધા પાળીઓની લિપિ જોઈએ તો 1740થી કરી અને 1880 સુધીના અલગ અલગ 200 વર્ષના ડિફરન્ટના બધા પાળિયાઓ છે.
હા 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 હા.
એટલે કે એમ કહેવાય છે કે આને પાડી, આ ધાર જે છે આને પાડી ધાર કહેવાય છે.
હા હા.
અને જે તે સમયે આજુબાજુમાં ક્યાંય પણ જગ્યાએ ધીંગાણું થાય અને સૂર્ય કામ લાગે, કામ આવે, તો એનો પાળિયો આ જગ્યાએ ખોડવામાં આવતો.
અચ્છા. હા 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 હા.
એ માટે એક સાથે અહીં આટલા બધા પાળિયાઓ છે, જેને પાળિયાની હારમાળ છે અને આ જગ્યાને પાળિયા ધાર તરીકે ઓળખવામાં આવે છે.
હમ. પણ આ એ ક્યાં ને ક્યાં તમે કીધું ને કે જાન, એટલે જાન તો મરાણી જ હોય, પછી એ જે 5-25 પાડિયા ખોડાણો હોય પછી ક્યાં ને ક્યાં એ પ્રથા થઈ ગઈ, ભાઈ એક જગ્યાએ હોય તો એની જાળવણી સિંદૂર આ તે એક જગ્યાએ થઈ ગઈ, એને ધ્યાનમાં રાખીને કદાચ હારમાળામાં ખોડ્યા હોય ને એને એટલે જ એવી સાલ મેચ નથી થતી, એ જ કારણે.
હા, પ્રથા થઈ ગઈ, એક જગ્યાએ થઈ શકે. બસ
અને હવે અહીંયાથી તમે મને કહો તો અહીંયા તમારે તમારા બે પાડિયા.
એવી જ રીતે આપણે કહીએ કે આ બધા અલગ અલગ જગ્યાએ કામ આવેલા સૂર્યના પાળીઓ અહીંયા ખોડવામાં આવ્યા.
હા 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 હા
તો અમારા જે દાદા છે, અમારા જ દાદા બાપુ આ જે પાળીઓ છે, અમારા દાદા બાપુ કુંભાજી અને રૂપાજી બે દાદા બાપુના છે, જે મારી 10મી પેઢી થાય.
હા હા. અચ્છા અચ્છા અચ્છા
જેમ કે નરેશ, મારું નામ છે નરેશજી રામાજી, રામાજી પથ્થાજી, પથ્થાજી નારાયણજી, નારાયણજી જીવાજી, જીવાજી તેજાજી, તેજાજી હામરાજી, હામરાજી મેરામણજી, મેરામણજી કલાજી, કલાજીના દીકરા.
અચ્છા અચ્છા. હા હા. અચ્છા, આ જે પાડ્યો છે મોટો, હા હા હા.
આ પાડિયાઓ જે છે કલાજીના ત્રણ દીકરા, કુંભોજી, રૂંભોજી અને હામરોજી.
અચ્છા
હામરાજીના અમે બધા વસતા.
અચ્છા
બાકી અમારા બે દાદા બાપુ હતા એ ગાયોની વારે ભગુડા વિસ્તારની અંદર,
અચ્છા. એ ભગુડા વિસ્તાર કેટલો આગળ?
ભગુડા વિસ્તાર અહીંયાથી 2 કિલોમીટર આગળ છે ખાલી.
અચ્છા અચ્છા અચ્છા. તો અચ્છા.
એ જગ્યાએ ધીંગાણું થયું હતું. આપણે ભુજના ફતેહ મહમદ, જેને ફતેહગઢ અને બાદરગઢ બે ગામ વસાયા, એ અહીંયાથી ફતેહગઢ જઈ રહ્યો હતો, બધા ગામોની ગાયો વારતો.
હા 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 હા. અચ્છા,
તો ભીમાસરની પણ ગાયો એને વારેલી.
બરાબર હે, બરાબર બરાબર.
ત્યારે અમારા દાદા બાપુ કુંભાજી અને રૂંભાજી નાની વયના હતા.
અચ્છા અચ્છા.
માણસોએ કીધું કે ગામની ગાયો હરાણી છે, તો બે રાજપૂતો ગોહિલો અને બાકી મકવાણા અને પરમાર, એમ કે 5 રાજપૂતો વારે ચડ્યા હતા.
હા હા. અચ્છા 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 અચ્છા
એમાં જે આ દાદા બાપુ મરાણા
અચ્છા, તમારા પણ પૂર્વજો આવી રીતે એમાં
જો કામ આવ્યા એમના પાડીએ અહીંયા છે.
અચ્છા અચ્છા, પછી એની આગળની પેઢી તમે કહેતા હતા ને કે મને હજી યાદ.
એની આગળની પેઢી હજી ઘણી છે, પણ એ આપણે આગળ નેક્સ્ટ વિડીયોમાં તમને એવું સંભળાવવાનું.
અચ્છા, તમે કીધું, ઠીક છે, હાલો, એમને ઘણી બધી પેઢીના નામ આવડે છે.
અત્યારે આપણે શું આ પાડિયાની માહિતી જે છે એ આપણે આગળની ચર્ચા કરીએ.
હા હા, તો હવે એ તમે કીધું ને કે ક્યાંક ને ક્યાંક ગણાતા નથી, તો આપણે થોડાક એક વખત ગણવાની પણ.
હા, એવું પણ છે કે લોકવાયકા એવી છે, અમે તો નાના હતા ત્યારે એવું જ લાગતું, અહીંયા આવીએ એટલે માણસો એમ કહે કે આ પાડીઓ ક્યારે ગણાતા નથી, એક ફેરા ગણીએ તો 53 થાય, એક ફેરા 54 થાય.
હા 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 હા
હવે જો કે દિયાદી સમય ખરાબ આવતો રહે એટલે હવે ગણાઈ જાય છે.
હા, અચ્છા
પરંતુ જ્યારે અમે અહીંયા સ્કૂલમાં ભણતા ત્યારે અમે આવીને અહીંયા ગણતા તો આ પાડીઓ ગણાતા નહીં.
અચ્છા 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 અચ્છા, હવે ક્યાં ને ક્યાં હવે.
એનું કારણ એક કહું જે મને લોજિક છે, કારણ કે હજી પણ સુરવીરો થશે જેના પાડીઓ અહીંયા ખૂટશે, એટલે આ પાડીઓ ગણાતા નથી.
હા, અચ્છા અચ્છા અચ્છા,
કારણ કે હજી પણ આમાં સંખ્યા ક્યારેક ક્યારેક વધશે.
વધી શકે છે. હા હા, સુરવીરનું ગામ છે.
આ મેન એનો લોજિક આ છે કે પાડીઓ ગણાતા નથી, એનો લોજિક આ છે.
અચ્છા અચ્છા, કે હજી બાકી છે આપણી ગણતરી.
હજી બાકી છે, હજી પણ ક્યારેક કોઈ સુરવીરો થશે અને એના પાડીઓ અહીંયા ખૂટશે.
હોય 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 હોય, બની શકે આ ધરતી.
આ ધાર જ એ માટે છે કે જ્યાં પણ સુરવીર કામ લાગે તો એનો પાડીઓ અહીંયા લાવીને ખોડવાનો.
હા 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 હા, જોઈ શકો છો કે એ પ્રમાણે જો વિચાર કરતા હોય, ભગવાન કોઈ વિઘ્ન ક્યારે ખોટું નહીં લઈ આવે અને ન ખૂતે એવી, અને ખૂતે તો સારા કામમાં ખૂતે. હજી પણ ધાર બાકી છે અને પેલી બાજુ શું કન્ડિશનમાં છે તો જુઓ છો.
આગળ પણ પાડિયા છે, જેમ કે આ બે ગોહિલ રાજપૂતના પાડિયાઓ છે.
હા હા,
આગળ અમારે એક સતીમાં છે જે થઈ ગયા એમનો પાડિયો છે, ચાવડા પરિવારના પાડિયા છે, પરમાર પરિવારના પાડિયા છે.
અચ્છા,
મોસ્ટ ઓફલી પાડિયા રાજપૂતોના છે, બાકી બીજા પણ છે.
બરાબર,
એક દરબારના પાડિયા છે, લુહાર જ્ઞાતિના એક બે પાડિયાઓ છે, બધા અલગ અલગ પાડિયાઓ છે.
અચ્છા. હાલો, જ્યાં સુધી હલાય ત્યાં સુધી આપણે અહીંયાથી તો નહીં, એટલે આપણે બે ચાર પાડિયા અહીંયાથી વટી જઈએ.
પાછળ
હા, પાછળથી હાલીએ. અને અમે પહેલાં જોયું એ પ્રમાણે જુઓ છો કે પાડિયા બધા 2 3 4 5 7 ફૂટ, અને આ એક પાડિયો એવો છે આજ દી સુધી મેં એની પીઠ ઉપર ધજા ખોડવાનું જે પહેલાંથી જ નિશાન રાખી દીધું છે. એટલે ક્યાં ને ક્યાં આખો પાડિયો એક મંદિરનું જ પ્રતીક હોય છે, એટલે ધર્મની ધજા સદા લહેરાતી રહે એ પર્પઝથી એ જ પાડિયાની અંદર ધજા રાખી.
આ કદાચ તલવારનું પણ હોઈ શકે, અહીંયા કદાચ તલવારનું પણ હોઈ શકે નીચેથી.
હે, અચ્છા, હા હા, જુઓ છો કે એ પણ કંઈક,
એનો મતલબ સૂર્યના પાડિયામાં બંને જગ્યા દીધી છે, તલવારની અને ધજાની.
હા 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 હા, કદાચ ધજા આમ આ તલવાર પણ આમ રાખી શકે એવું અહીંયા ખાંચો છે, એટલે આપણે અનુમાન છે.
તલવાર પણ સાઈડમાં રહી શકે. પાછળ દીધા.
હવે અહીંયાથી આપણે આગળ જઈએ, આગળ થોડા કાંટા છે અને આપણે રિટર્નમાં એક નજર કરી પણ લેશું, યા તો પછી નેક્સ્ટ ટાઈમ આપણે.
આ પાડિયાનો પણ એક એવો ઇતિહાસ છે.
અચ્છા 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 અચ્છા, હા હા હા,
આ ચાવડા પરિવારનો પાડિયો.
અચ્છા.
આ પાડિયામાં એવું છે કે જ્યારે આપણે સિંદૂર અહીંયા લગાવતા આવીએ છીએ ત્યારે જેવું સિંદૂર આપણે લગાડી લઈએ એટલે તરત પાડીઓ ધોરો થઈ જાય.
અચ્છા અચ્છા અચ્છા. હા. અચ્છા, એમ કેમ?
એટલે આ એમના પરિવારને કોઈ પણ એવું હોય કે જે સિંદૂર માન્ય ના ગણતા હોય દાદા, આવા આવા કિસ્સા અમુક અમુક જગ્યાએ જોવા મળે.
હા. અચ્છા, એમ?
હા, આ એ સુરવીર ચાવડા પરિવારનો પાડીઓ છે, ચાવડા રાજપૂતોનો.
હા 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 હા.
પણ આ દાદા ગમે એમને સિંદૂર માન્ય ના પરિવારનું ગણતા હોય, એ માટે થઈને જેવું સિંદૂર લાગી જાય છે તરત સિંદૂર ધોરું થઈ જાય છે.
અચ્છા, કઈ પાણામાં ભવિષ્યમાં ફરક
હા, અથવા પથ્થર કદાચ એવો હોઈ શકે, કોઈ પણ હોઈ શકે, પણ આપણા માણસની કંઈક ભૂલ હોઈ શકે, એ પણ હોઈ શકે.
આપણે એક વિજ્ઞાન દ્રષ્ટિએ. હા હા. અચ્છા.
પણ આ એક લોજિક છે કે જેવું તમે સિંદૂર લગાડો.
હા હા
અમારે શું અહીંયા દર વર્ષે દિવાળીએ આપણે બધા પાડીઓને અહીંયા બધું આ સાફ સફાઈ, કાંટા સાફ સફાઈ કરી અને સિંદૂર બધા પાડીઓને લગાવતા આવીએ, એટલે આપણને એવું જાણવા મળે કે જેવું આમાં સિંદૂર લગાવી લઈએ છીએ,
હા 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 હા. પાડિયા તો ક્યાં ને કે નરેશભાઈ એકના જેવા જ છે. તમે કયો એ પ્રમાણે ભાઈ પાડિયામાં કાંઈ પણ
કદાચ એ ફેર હોય, પણ જેવું પાડિયામાં સિંદૂર લગાવો એટલે તરત ધોરું થઈ જાય.
હોઈ શકે. ને ક્યાં ને ક્યાં જુઓ છો કે થોડું થોડું એવું ફેસ થઈ પણ રહ્યું છે.
હા,
જે પણ પાડિયામાં જે પણ કાંઈ સત હોય કે જે પણ, હા હા હા, આપણે ઘણી વખત નથી કે પાડિયાને ખંડિત કરી ઘણા બધા વિઘ્નો આવતા હોય છે.
સત હોય, આ જીવતા દેવ જ છે.
પાડિયાની અંદર પ્રાણ હોય તો જ એવું.
આ લુહાર પરિવારના દીકરીબાનો પાડિયો છે, તમે જોઈ શકો છો.
અચ્છા.
સંવત 1742 વર્ષ પોષ સુદ ત્રીજ લુહાર પુતી,
હા હા, પુત્રી.
લુહાર પુત્રી એમનો પાડિયો છે.
હા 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 હા. આ 1742.
હા, 1742નો.
હા હા.
હવે મારા ગોહિલ પરિવારનો એક પાડિયો છે.
જો જો એમને આ પોતાનું પુરુષનું હોય યા તો પોતાનો દીકરો હોય તો જ આવી રીતે હાથમાં.
આ અમારા ગોહિલ પરિવારના સતીમાનો પાડિયો છે.
અચ્છા અચ્છા અચ્છા.
સંવત 1764 વર્ષ શ્રી ગોહિલ લખધીરની દીકરી દીકરી બા શ્રી રૂડીનું પાડ્યું.
હમ. હા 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 હા, દીકરી, હા પણ હા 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 હા, એ તો ફર્સ્ટ વંતન છે.
એટલે અમારા ગોહિલ પરિવારમાં જે તે સમયે સતીમાં થઈ ગયો હોય એમનો પાડ્યો છે.
હા, એમને પણ વાર વાર વંદન કરીએ. ઘણા સતીમાના પાડે જો સલંગ જ છે.
સતીમાના પણ પાડિયા છે અને સતીમાના પાડિયા છે,
જો આ સલંગ પાડ્યા એ આપણે ધ્યાન ના કરીએ. 1 2 આ ખંડિત થઈ ગયો છે, પણ આ 3, આ 4, 5, 6, સલંગ 6.
સતીમાનો પણ પાડિયા ઘણા.
હા, ક્યાં ને ક્યાંય પુરુષ પાછળ જે માતાજી સતી થઈ છે એના જો જો ક્યાંક નરેશભાઈ આ ક્યાંક ક્યાંક ખંડિત પણ કર્યા છે.
એટલે શું આ ઘણો સમય થઈ ગયો, કારણ કે આને વર્ષો વીતી ગયા છે
હા હા. હવે આપણે હજી હા.
અને ખુલ્લામાં પાડિયાઓ છે, એટલે બધું શું કે વરસાદ છે, તડકો છે.
અને એ નરસિંહભાઈ, આ તમને શું લાગે છે? આ ચિત્ર મેં આવું પહેલી વાર જોયું.
એ ચિત્ર અમુક અમુક પાડિયાઓમાં છે, વધારે પડતા આમ નથી.
આ આ આ આ આ શું દર્શાવતા એવું લાગે છે?
એક બે પાડિયાઓમાં જેવું ચિત્ર છે.
જુઓ છો તમે, પૂંછડી છે પાછી, જોઈ?
હા, એ મેં જોયું. હા હા
આ પૂંછડી છે અને હાથ.
હા, એ ચિત્રો જોઈએ પણ અમુક અમુકમાં જ છે, જે અમુક ચિત્રો દર્શાવી રહ્યા છે.
હા હા, પણ આ મેં પહેલી વાર જોયું.
આ ચિત્રોનો કોઈ આપણે જાણકાર માણસ પાસે એની વિગત લઈએ તો આપણને ખ્યાલ આવે.
હા, આ તો
બાકી ચંદ્ર સૂરજના તો બધા પાળીઓ ઉપર હોય જ, કે જ્યાં સુધી ચંદ્ર સૂરજ રહેશે ત્યાં સુધી પાળીઓ રહેશે.
હા, એ તો આપણે એમની કે હા, એ તો
પણ અમુક આવા ચિત્ર અમુક અમુક પાળીઓમાં જ હોય છે.
હા. જોઈએ આગળ હવે આપણે. આ નરસિંહભાઈ, આ કેમ કીધા તમે પાડિયા?
આ ત્રણ પાળીઓ છે જે અત્યારે સુંદર ચડાવવા પરમાર પરિવાર આવે છે, એ લોકોના બાપ દાદાઓના પાળીઓ છે.
હા, અચ્છા,
મતલબ કે
હા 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 હા.
હજી ત્રણેય પાળીઓ છે જે છે.
અને આ તમે હું આપણે જોયું કે અહીંયા આ ગાડા ઉપર અસવાર છે.
હા
એટલે આ તમારી વાત બિલકુલ સાચી છે. તમે ના કીધું કે આ જાનુના પાડિયા, તો જાનુમાં ખબર આપણે પેલા ગાડું લઈને, હા, એટલે ક્યાં ને ક્યાં આ જાનુના પાડિયાથી આ ગાડા ઉપરથી સ્પષ્ટ થાય છે.
હા, ગાડા હોતા, હા હોય એ વાત પણ. હા,
ત્યાં પણ આપણે ત્રણ બે પાડિયા જોયા, સ્પષ્ટ ગાડાના જોયા.
ગાડાના જોઈએ એટલે કે જાન પણ કપાણી હશે, પણ એના પાળીઓ અમુક બે ચાર પાળીઓ જે તે સમયે ખોડ્યા હોય એના પછી પ્રથા થઈ ગઈ કે હવે આપણે ગામમાં ક્યાંય પણ સૂર્ય કામ લાગે તો એનું પાળીઓ આ જગ્યાએ આવીને ખોડો
હા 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 હા, એટલે એ ક્યાં ને ક્યાં પેલી જાન મરાલ છે અને પછી જેમ જેમ સુરવીરો હા હા, તો એક જ જગ્યાએ એક જ જગ્યાએ ખોડવાનું શું કારણ કે સિંદૂર બીજું કાંઈ એક જગ્યાએ હોય તો એને આસાન રહે થોડું, એ જ પર્પઝથી હોય, બીજું તો આપણે કંઈ લાગતું નથી.
થતા આયા, ગામ માટે કામ આવતા આયા, એમ એમ એમના પાળીઓ બધા એમના હળોમાં હા થઈ શકે.
જુઓ જો, આ ખરેખર વિધિ સહિત આ પાળીને ઊભો કરવો જોઈએ. આવી આપણી
પણ એવો નિયમ છે કે એક ફેરા પાળીઓ ખંડિત થઈ જાય પછી ઊભો થતો નથી.
એમ.
હા, એવો પણ અમુક માણસો કહેતા હોય છે, જે પાળીઓ ખંડિત થઈ જાય એને ફરીથી બીજી ફેરા ઊભો કરાતો નથી,
અચ્છા, એમ, અચ્છા, એ તો ભાઈ એ રીતે આપણને ખબર નથી હો. અચ્છા અચ્છા, એમ,
એવું માણસો કહેતા હોય છે કે એક ફેરા ખંડિત પાળીઓ થઈ જાય પછી એને બીજી ફેરા ઊભો કરાય નહીં.
એ આપણે આ પહેલી વાર સાંભળ્યું.
હા, એવું માણસો કે
ખોટું કેવું કે ભાઈ બધી વસ્તુ કોણ આવ્યું તો થોડા દિવસ પહેલા તમે કીધું ને કલાકાર.
એ આપણા સુપ્રસિદ્ધ લોકગાયક દેવાયતભાઈ ખવડ પણ આ પાળીઓની દર્શન માટે આવેલા.
અચ્છા અચ્છા, કાંઈક તો કીર્તિ સાંભળી છે ને કે એવા મોટા માણસને ક્યાં વાર હોય.
હા, મોટા માણસને ક્યાં ટાઈમ હોય કયો, એમને ક્યાંક પાળીઓ પ્રત્યે લગાવ હોય, પાળિયા પ્રેમી હોય તો જ આવે.
હા હા હા, પાડિયા પ્રેમી હોય તો જ હોય. હા, સરસ. હવે કોઈને આપણે આ એડ્રેસ આપી દો અને પછી આપણે હા,
આપણે અહીંયા આ જગ્યાએ આવવું હોય તો આ બાજુ આડેસર, આ બાજુ રાપર, બેની વચ્ચે.
રાપર તાલુકો, હા, ભીમાસ, હા હા,
આડેસરથી આવો તો 10 કિલોમીટર થાય, રાપરથી આવો તો 24 કિલોમીટર થાય. ભીમાસર ગામમાં આવો એટલે ડાયરેક્ટ જ સામે ધાર દેખાય, ગામના ઝાપે જ.
આ ભીમાસર ગામ અને આ ધારનું નામ. હા
આ ધારનું નામ પાડીધાર.
હા, તો આવી રીતે ભાઈ આપણા પાડિયા છે, આપણો વારસો છે, એને યાદ કરીએ, વાગોળીએ, એને ઇતિહાસને ખબર પડે કે ભાઈ ભારત ભૂમિ ઉપર કે કચ્છની ભૂમિ ઉપર કંઈક શૂરવીરો, અનેક શૂરવીરો થઈ ગયા છે.
અનેક સુરવીરો
ખરેખર એને થવા જોઈએ, એ આપણું ગૌરવ છે. અને આ પાડિયાની જાળવણી થાય અને હા, જવાબદારી છે.
એ આપણી સૌની જવાબદારી છે.
અને બહુ મજા આવી, બહુ પવિત્ર સ્થળ અને આપણે દર્શન કરી તો ખરેખર રૂવાટા ઊભા થઈ જાય. કેમ એવા તો જીવનમાં કામ કર્યા હોય તો જ એના પાળિયા ખોડાના હોય, ને અમસ્તા પાળિયા કોઈના ખોડાતા નથી. તો જય હિન્દ સાથે ફરી કાલે આપણે 6 વાગે મળતા રહીશું.